નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
શિનોર તાલુકાના સાધલી મુકામે સહયોગ પાર્કમાં આવેલ એક મકાનમાં તારીખ 21 ફેબ્રુઆરી 2025 વહેલી સવારના 1:30થી 2 વાગ્યાના અરસામાં રાત્રિના ચોરો દ્વારા રૂપિયા 1,27,000ની માલમત્તાની ચોરી કરી અને પથ્થરમારો કરી ભાગી ગયા હતા. શિનોર પોલીસે તપાસ હાથ ધરેલ છે. શિનોર તાલુકાના સાધલી મુકામે સહયોગ પાર્કમાં રહેતા સૈયદ અકરમ અનવરભાઈ, ઉંમર વર્ષ 28, પોતાના પત્ની સાથે પાદરા મુકામે સામાજિક પ્રસંગે ગયા હતા અને રાત્રિના પોતે એક્ટિવા લઈ અને આશરે 1:30થી 2 વાગ્યાના દરમિયાન ઘરે આવતા ઘરની લાઇટ ખુલ્લી જોઈ હતી અને બહાર કોઈ ઊભો હતો, તેથી બૂમ પાડી, "અલ્યા, કોણ છે?" તેથી દરવાજે ઊભેલા ઈસમે સીધો પથ્થરમારો કર્યો હતો, જેથી અકરમભાઈએ પણ સામે પથ્થર મારતા દરવાજે ઊભેલાને વાગ્યો હતો અને આ ધમાલ જોઈ ઘરની અંદરથી બીજા ત્રણ જણા બહાર આવી ગયા અને અકરમભાઈને પથ્થરમારો કરતા જોઈ અને બાજુમાં આવેલ પાણી લીધેલા દિવેલના ખેતર તરફ ભાગી ગયા હતા. પરંતુ ભાગતા સમયે દરવાજે ઊભેલા જેને પથ્થર વાગ્યો હતો તેનો મોબાઈલ નીચે પડી ગયો હતો, જે અકરમભાઈએ કબજે કર્યો હતો. કબજે કરેલા મોબાઈલની સ્ક્રીન પર યુવાનનો ફોટો આ સાથેની તસવીરમાં દેખાય છે. સ્થાનિક પોલીસે ફોન ના ઉપાડતા 100 નંબર ઉપર ફોન કરતા શિનોર પોલીસ આવી પહોંચી અને આ મોબાઈલ કબજે કરી અહીંયા ધારણા આપી હતી કે આ ચોરો પકડાઈ જશે, તમે ઓપીમાં આવી અને ફરિયાદ લખાવી જજો. તેથી અકરમભાઈએ સાધલી આઉટપોસ્ટમાં જઈ ફરિયાદ નોંધાવી, જેમાં એક સોનાનો દોરો, કાનના કુંડળ, પગની પાયલ અને રોકડા રૂપિયા 17,000, કુલ મળી 1,27,000ની ચોરીની ફરિયાદ નોંધાવી હતી. Krunal Darji, YNN news, Shinor.
Syed Akram Anwarbhai.
શું થયેલું?
હવે કાલે અમે રાતે પ્રસંગમાં ગયા હતા તો પાદરાથી અમે જ્યારે ઘરે આવ્યા તો ઘરના દરવાજા ખુલ્લા હતા ને લાઇટ ચાલુ હતી. તો એકદમ અમે દેખ્યું તો બહાર જે ચોર હતા એ ચોરે ડાયરેક્ટ મેં કીધું કોણ છે, કોણ છે, તો મારી પર પથ્થર મારો કર્યો. હવે મેં હટી ગયો. પછી અમારો બેનો હમા અમે પથ્થર માર્યો થયો તો ઘરમાંથી બીજા ત્રણ જણ નીકળ્યા, ટોટલ ચાર જણ હતા. હમા અમે પથ્થર મારો થયો, જેને મને પથ્થર માર્યો એનું ફેસ ખુલ્લું હતું, એનું મેં જોયું તો હમા અમે પથ્થર માર્યો થયો. મેં એને પથ્થર માર્યો ને તો એ નાહવા ગયા, એમાં એનો મોબાઈલ પડી ગયો. તો મોબાઈલ મારી પાસે છે. પછી મેં ઘરમાં આવીને ચેક કર્યું તો એક સોનાનો દોરો ગયો છે, કાનના બુટ્ટી ગયા છે ને પાયલ ગઈ છે અને 17,000 રૂપિયા જે કેશ હતી એ કેશ ગઈ છે અમારી.
પોલીસને જાણ કરી?
હા, પોલીસને જાણ કરી હતી. અમે રાતે પોલીસ આવી ગઈ હતી. પોલીસે બધું જોયું એટલે પોલીસે બધું કીધું કે થઈ જશે, એમનો મોબાઈલ છે એટલે પકડાઈ જવાના 100% છે એ લોકો.
Subscribe now and press the bell icon. Never miss an update.